ગામ?
અયુબભાઈ.
ગામ?
બરોબર.
તાલુકો?
ટંકારા.
બરોબર. તમે આ પંચાસી કપાસ જોવા આવ્યા છો?
હા.
આ મિસ્ટર વ્હાઈટ વેરાયટી છે, તમે આમાં આંટો માર્યો?
બરોબર. બધે આંટો માર્યો છે બાખામાં.
તો તમને કેવો કપાસ લાગ્યો?
કપા બહુ સારો લાગ્યો.
બહુ સારો લાગ્યો. શું આમ ખાસિયત એમ બીજા કરતા?
પ્રાચીનમાં ઠેઠ લગ જાણે લીલો ઊભો રહે છે.
હા, બરોબર.
વેરાયટી સારી છે અને વીઘે પચીસ મણ તો વીણી લીધો છે અને આશરે દસ મણ તો પાકો ઓલરેડી થઈ જાય.
હા, વીઘે પચીસ મણ મેં લીધો. આરામથી. આ માલ હજી એટલો દેખાય ટૂંકમાં.
માલ સારો છે, ગીંડું સારા છે અને ફૂટી સારી છે, બધું સારું છે.
હા, બરોબર. બીજું આમાં જો તમે ઠીક સુધી જોવો, આમ ફાલ કે આમ આ જો વીણ્યો તો દેખાય તમે, આમાં ક્યાંય ખરતો નથી એમ ટૂંકમાં ફાલ.
ના, કરતો નથી સાહેબ, વેરાયટી સારી છે ને લીલું છે એટલે ઊભો રહ્યો છે.
હા, નકર આજની તારીખમાં એમ માનો કે આજ આપણે આ દિવાળી પછી પંદર દિવસ થઈ ગયા, તો હજી પણ આજની તારીખ આપણે આજ છે છવ્વીસ અગિયાર બે હજાર ત્રેવીસ, છતાં પણ કપા હજી લીલો સમ ઊભો છે.
સારી. લીલો સમ કપા ઊભો છે ને વેરાયટી બહુ સારી છે અને હવે આપણે આ વેરાયટી વવાય.
હવે ને ટૂંકમાં તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો ને કે?
વવાય, કરીએ કે કરીએ પાકું ચોક્કસ કરીએ કે.
બરોબર, આભાર તમારો.